નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી તાલુકાના મેવલી ગામે સાવલી મામલતદારના હસ્તે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી રાષ્ટ્રીય ધ્વજ લહેરાવી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનેક દેશપ્રેમ પ્રદર્શિત કરતા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાયા હતા. Vadodara જિલ્લા સાવલી તાલુકાના મેવલી ગામની પ્રાથમિક શાળામાં વહીવટી તંત્ર દ્વારા તાલુકા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ભારે હર્ષોલ્લાસ અને દેશપ્રેમની ભાવના સાથે કરાઈ હતી. સાવલીના મામલતદાર જે વી પટેલના હસ્તે રાષ્ટ્રીય ધ્વજ લહેરાવ્યો હતો અને પ્રાસંગિક પ્રવચનમાં જનતા જોગ સંદેશ આપી છોતેરમાં પ્રજાસત્તાક દિનની શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા અનેક દેશપ્રેમની સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાયા હતા અને પ્રતિભાશાળી શિક્ષકોને પ્રમાણપત્ર અને પુષ્પગુચ્છ આપી બિરદાવાયા હતા અને વૃક્ષારોપણ બાદ કાર્યક્રમ સમાપન કર્યો હતો.
ઓગણીસો પચાસ છવ્વીસમી જાન્યુઆરી આપણા દેશનું બંધારણ અમલમાં મુકાયું તે દિવસથી ભારત બંધારણીય રીતે લોકશાહી પ્રજાસત્તાક દેશ તરીકે અસ્તિત્વમાં આવ્યો. હજારો વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર દેશની સત્તાના સૂત્રો બંધારણ દ્વારા પ્રજાના હાથમાં મુકાયો અને અવશ્ય અને અવશ્ય એક ધ્યેય સાથે જોડાઈએ.
આજ રોજ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસે સાવલી તાલુકાના કક્ષાનો મેવલી મુકામે પ્રજાસત્તાકની ઉજવણી રાખેલ, જેમાં સાંસ્કૃતિક પ્રોગ્રામ તેમજ બાળકોને તેમજ ગામના જે કે પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય તેઓને ઇનામનું વિતરણ પણ કરવામાં આવશે. પ્રમાણપત્ર આપી તેમને સન્માનિત કરવામાં આવશે.